અમેરિકાની ગાદી પર ટ્રમ્પ જ્યારથી આવ્યા છે ત્યારથી રોજે રોજ નવા ફરમાનો કાઢી રહ્યા છે. વિદેશીઓને હાંકી કાઢવાના ચક્કરમાં પોતાના દેશના બેહાલ થઈ રહ્યા છે, ત્યારે ટ્રમ્પના નિયમો અને નવા ફતવાઓને કોર્ટમાં સતત પડકારવામાં આવી રહ્યા છે. ટ્રમ્પના જાહેર થતા નિયમોને ત્યાંની જ કોર્ટ અટકાવી રહી છે, ત્યારે ટ્રમ્પ કોર્ટની ફટકારથી ઘૂઘવાયો છે, જેથી ગુજરાતીઓ સહિત ભારતીયો સાથે શું કરશે તે સતત તેઓ મૂંઝવણમાં અનુભવી રહ્યા છે. અમેરિકામાં ફૂડ સ્ટેમ્પની ચૂકવણી પર ચાલી રહેલા રાજકીય અને કાનૂની સંઘર્ષની સૌથી મોટી ઘડી આવી પહોંચી છે. રોડ આઇલેન્ડની ફેડરલ કોર્ટના એક સિંગલ જજ જ્હોન જે મેકકોનેલે વ્હાઇટ હાઉસ સામે સીધો મોરચો માંડ્યો છે અને 42 મિલિયન અમેરિકનોને સંપૂર્ણ એસએનએપી ફૂડ સ્ટેમ્પ પેમેન્ટ કરવા માટે શુક્રવાર નવેમ્બર 7ની કડક ડેડલાઇન આપી છે. આ નિર્ણયે રાજધાની વોશિંગ્ટન ડીસીમાં ખળભળાટ મચાવી દીધો છે, કારણ કે સરકાર પાસે હવે માત્ર ગણતરીના કલાકો બાકી રહ્યા છે. શું ટ્રમ્પ વહીવટ દેશના કરોડો ગરીબોને ભૂખ્યા રહેવા દેશે કે પછી કાયદાના આદેશ સામે ઝૂકવું પડશે? સસ્પેન્સની આ ઘડીમાં આખો દેશ શ્વાસ રોકીને બેઠો છે. આજે અમેરિકાના 42 મિલિયન ગરીબ પરિવારોની નજર રોડ આઇલેન્ડની ફેડરલ કોર્ટ પર છે. નવેમ્બર મહિનાના ફૂડ સ્ટેમ્પના પેમેન્ટને લઈને દેશભરમાં હંગામો મચી ગયો છે. સરકારી શટડાઉનના કારણે વહીવટી તંત્રએ સ્પષ્ટ કહી દીધું હતું કે પૂરી રકમ નહીં મળી શકે, માત્ર 65% જ મળશે. પરંતુ હવે એક સિંગલ જજ જ્હોન જે મેકકોનેલે વ્હાઇટ હાઉસ સામે સીધો પડકાર ફેંક્યો છે. શુક્રવારની ડેડલાઇન નજીક આવી રહી છે. કાં તો 42 મિલિયન લોકોના પેટ ભરાશે અથવા કાયદા અને રાજકારણના આ યુદ્ધમાં લાખો લોકો ભૂખ્યા રહેશે. શું ટ્રમ્પ વહીવટ કોર્ટના આદેશનું પાલન કરશે કે પછી કાયદાકીય અપીલ દ્વારા પેમેન્ટ રોકવાનો પ્રયાસ કરશે? અમેરિકાના ગરીબોની રોજીરોટી પર લટકતી આ તલવાર કોણ નીચે લાવશે? વર્તમાન સરકારી શટડાઉનને કારણે, જે ઓક્ટોબર 2025માં શરૂ થયો હતો, એસએનએપી કાર્યક્રમ હેઠળ 42 મિલિયન અમેરિકનોને આપવામાં આવતી માસિક ભોજન સહાય અટકી ગઈ છે. આ લાભાર્થીઓમાં 39% બાળકો અને વૃદ્ધોનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે મહિનાના પહેલા સપ્તાહમાં થતું આ પેમેન્ટ અટકાવતા ટ્રમ્પ વહીવટે શરૂઆતમાં દલીલ કરી હતી કે કોંગ્રેસની મંજૂરી વિના પૈસા ખર્ચી શકાય નહીં. જોકે યુએસડીએ કૃષિ વિભાગ પાસે 4.6 બિલિયન ડોલરનું ઇમરજન્સી રિઝર્વ ફંડ હોવા છતાં વહીવટે માત્ર 65% આંશિક ચૂકવણી કરવાની તૈયારી બતાવી, જેની પાછળ રાજકીય દબાણ હોવાનું કોર્ટનું માનવું છે. રોડ આઇલેન્ડની ફેડરલ કોર્ટમાં ગુરુવારે યોજાયેલી સુનાવણી દરમિયાન જજ જ્હોન જે મેકકોનેલે વહીવટના આ વલણ પર સખત નારાજગી વ્યક્ત કરી. જજે કડક શબ્દોમાં કહ્યું, "આ નિર્ણયથી લોકો ભૂખ્યા રહેશે, ફૂડ પેન્ટ્રીઓ પર બોજ વધશે અને અનાવશ્યક પીડા થશે. આ અમેરિકામાં ક્યારેય નથી થવું જોઈતું." તેમણે ટ્રમ્પના તે નિવેદનનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં ટ્રમ્પે કહ્યું કે જ્યાં સુધી ડેમોક્રેટ્સ શટડાઉન સમાપ્ત નહીં કરે ત્યાં સુધી કોઈને એસએનએપી પેમેન્ટ નહીં મળે. જજે આને સ્પષ્ટ રાજકીય કારણોસર લીધેલો નિર્ણય ગણાવ્યો અને તત્કાળ 100% પૂર્ણ પેમેન્ટનો આદેશ આપ્યો, જેમાં કોઈ બાંધછોડ સ્વીકારવામાં આવશે નહીં. જજ મેકકોનેલના આદેશથી રાજકીય વર્તુળોમાં ગરમાવો આવી ગયો છે. જસ્ટિસ વિભાગે તાત્કાલિક જાહેરાત કરી કે તેઓ આ આદેશ વિરુદ્ધ અપીલ કરશે, પરંતુ આ પેમેન્ટ પર સ્ટે, સ્થગિતતા મેળવવાની વાત પર હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરી નથી, જેણે અનિશ્ચિતતા વધારી દીધી છે. વ્હાઇટ હાઉસમાંથી કોઈ સત્તાવાર નિવેદન નથી આવ્યું, પરંતુ વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સે જજ મેકકોનેલને સીધા ટાર્ગેટ કર્યા. તેમણે કહ્યું, "આ એક અન્યાયી નિર્ણય છે, કારણ કે એક ફેડરલ જજ અમને કહે છે કે શટડાઉન કેવી રીતે હેન્ડલ કરવું." આ સાથે જ એગ્રીકલ્ચર વિભાગે ડેમોક્રેટ્સને દોષી ઠેરવતા કહ્યું કે કોંગ્રેસ યોગ્ય બજેટ પસાર કરવામાં નિષ્ફળ રહી છે. બીજી તરફ ડેમોક્રેટ્સ અને અનેક રાજ્યના ગવર્નરોએ આ કાયદાકીય આદેશને ગરીબોની જીત અને માનવતાનો વિજય ગણાવ્યો છે. 25થી વધુ રાજ્યો, જેમણે મેસાચ્યુસેટ્સ કોર્ટ્સમાં વહીવટ વિરુદ્ધ કેસ પણ દાખલ કર્યો છે, તેઓ આ નિર્ણયનું સમર્થન કરી રહ્યા છે. જો જસ્ટિસ વિભાગ અપીલ દ્વારા સ્ટે મેળવવામાં સફળ થશે, તો શુક્રવારની ડેડલાઇનનું ઉલ્લંઘન થશે અને 42 મિલિયન પરિવારો, જેમાં લાખો બાળકો અને વૃદ્ધો છે, તેમના માસિક ભોજન માટે સંઘર્ષ કરશે. ફૂડ પેન્ટ્રીઓ પરનું દબાણ એટલું વધી જશે કે તેઓ આ વિશાળ માંગને પહોંચી વળવા માટે સક્ષમ નહીં હોય. આ એક એવી સામાજિક કટોકટી સર્જી શકે છે, જેની અસર ચૂંટણીલક્ષી રાજકારણ પર પણ સ્પષ્ટ દેખાશે. આ મામલો હવે માત્ર કાયદાકીય દાવપેચનો નથી રહ્યો, પરંતુ અમેરિકાની સામાજિક સુરક્ષા જાળ કેટલી મજબૂત છે તેની કસોટી છે. આગામી થોડા કલાકોમાં જ્યારે જસ્ટિસ વિભાગ અપીલ ફાઇલ કરશે, ત્યારે જ ખબર પડશે કે જજ મેકોનેલનો આદેશ કાયમ રહેશે કે નહીં. શું વહીવટ 42 મિલિયન ભૂખ્યા લોકોની તરફેણમાં ઝૂકશે કે પછી રાજકીય દાવપેચ ચાલુ રહેશે? અમે આ સંઘર્ષના દરેક અપડેટ પર નજર રાખીશું.